પાદરા તાલુકાની જ્ઞાન સરિતા ગ્રુપ ઓફ સ્કૂલના એકવીસમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે પંદરમા વાર્ષિકોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું.
પાદરા તાલુકામાં પોતાનું આગવું અને વિશેષ સ્થાન ધરાવતી જ્ઞાન સરિતા વિદ્યાલય ખાતે તાજેતરમાં પંદરમો વાર્ષિકોત્સવ ભવ્ય અને ઉત્સાહભેર ઉજવાયો હતો. છેલ્લા એકવીસ વર્ષથી ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર શિક્ષણ આપતી સંસ્થાએ શિક્ષણ ક્ષેત્રે પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. વાર્ષિકોત્સવનું આયોજન શિક્ષણ સાથે સંસ્કાર અને સંસ્કૃતિના મહત્વને સમજાવતા આ કાર્યક્રમમાં ખાસ મહેમાન તરીકે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના સુંદર મામા એટલે કે મયુર વાકાની ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ જ્ઞાન સરિતા વિદ્યાલયના ટ્રસ્ટી હેમંતસિંહ રાજ, મેનેજિંગ ડિરેક્ટર પારસી રાજ, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ તેમજ મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહ્યા હતા. ઉપસ્થિત તમામ મહેમાનોનું પરંપરાગત રીતે સ્વાગત કરવામાં આવ્યું હતું. વાર્ષિકોત્સવ દરમિયાન ધોરણ દસ અને બારમાં શ્રેષ્ઠ પરિણામ મેળવનાર વિદ્યાર્થી વિદ્યાર્થીઓને મયુર વાકાણીના હસ્તે મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જે અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ બન્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ, હાસ્ય, ધાર્મિક, સાંસ્કૃતિક તેમજ દેશ ધરોહરને પ્રતિબિંબ કરતી કુલ ચાલીસ જેટલી વિવિધ ઓપરેશન સિંદૂર સહિત રંગારંગ કૃત્યો રજૂ કરવામાં આવી હતી, જેને ઉપસ્થિત જનસમૂહ તરફથી ભારે પ્રશંસા મળી હતી. કાર્યક્રમમાં પાદરા તાલુકા સહિત આસપાસના પંચાવન જેટલા ગામોમાંથી પાંચ હજારથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા. વાર્ષિકોત્સવે જ્ઞાન સરિતા વિદ્યાલયના શિક્ષણ, સંસ્કાર અને સર્વાંગી વિકાસના સંકલ્પને વધુ મજબૂત બનાવ્યો હતો.
આજરોજ પંદરમો વાર્ષિક ઉત્સવ જ્ઞાન સરિતા ગ્રુપ ઓફ સ્કૂલની અંદર ઉજવવામાં આવ્યો છે, જેમાં એકવીસ વર્ષની શૈક્ષણિક સફર સાથે આજે પંદરમો વાર્ષિક ઉત્સવ એવી રીતે મનાવવામાં આવ્યો છે કે જેમાં ધાર્મિક, ઐતિહાસિક તેમજ શૈક્ષણિક તેમજ આપણા ભારત દેશ સાથે જોડાયેલા ઓપરેશન સિંદૂરની પણ થીમ લઈને અમે એન્યુઅલ ફંક્શન આજે ઉજવી રહ્યા છે, જેમાં મુખ્ય મહેમાન તરીકે તારક મહેતાના ઉલ્ટા ચશ્માના પાત્ર એવા સુંદર મામા પણ આવી રહ્યા છે, જેમની સાથે અમારા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલાબાપુ પણ ચીફ ગેસ્ટ તરીકે આજે પધારી રહ્યા છે. અને ખૂબ મિનિમમ અને મેક્સિમમ જોવા જવું તો પાંચથી છ હજાર જેવી પબ્લિક આજે અહીંયા દેખાઈ રહી છે, જેમાં પિસ્તાલીસથી ચાલીસ કૃતિઓ અમે આજે કરી છે, જેમાં બંને માધ્યમ જેમ કે ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ, બંને માધ્યમના બાળકોએ આજે ખૂબ જ સરસ પ્રવૃત્તિ કરી અને ખૂબ જ ધામધૂમથી આજે એન્યુઅલનો અમે ઉજવણી કરી છે. અને આજુબાજુના I think પંચાવનથી છપ્પન ગામના વાલીશ્રીઓ આજે અહીંયા આવ્યા છે અને ખૂબ આટલી ઠંડીમાં પણ ખૂબ સરસ રીતે બેસીને અને અમને સહ સહકાર આપે છે. માટે તમા- તમામ વાલીશ્રીઓ, મીડિયાગણનો અને શિક્ષણ સ્ટાફનો તમામનો ખૂબ ખૂબ આભાર.
જી, ખૂબ જ સરસ માહોલ અને આજે જ્ઞાન સરિતાનું પંદરમું એન્યુઅલ ફંક્શન, જે બહુ મોટી વાત છે કે પંદરમા વર્ષમાં પ્રવેશ તો કર્યો અને એનું આ એન્યુઅલ ફંક્શન, એટલે લગભગ પંદર વર્ષ સંસ્થાએ પૂર્ણ કર્યા હશે. અને આજે સૌથી મજાની વાત એ હતી કે જે દીકરીઓને મારા હસ્તે ઇનામ આપવામાં આવ્યું એ લગભગ ચૌદ વર્ષથી આ સંસ્થામાં હતી અને અમુકે તો તાલુકા લેવલે ફર્સ્ટ આવવાનું ગૌરવ વધાર્યું છે. એવી આ સરસ મજાની સંસ્થા અને અભ્યાસ સાથે સર્વાંગી વિકાસ થાય એવો અહીંનો એપ્રોચ. આ એક એવી સંસ્થા મેં આજે જોઈ કે of Mumbai, of Ahmedabad, of Baroda, આટલું સરસ મજાનું એન્યુઅલ ફંક્શન, એકદમ પ્રો લેવલ, એકદમ પ્રોફેશનલ લેવલનું આ એન્યુઅલ ફંક્શન અને બાળકો જે ઉત્સાહથી એમણે અત્યારે પરફોર્મ કરી રહ્યા છે અને જે રીતની વ્યવસ્થા કરી છે, જે રીતનું સ્ટેજ પૂરું પાડ્યું છે, એ બદલ હું હેમંતસિંહ રાજબાપુ અને પારસી રાજબાપુને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છે કે અહીંયા એક મેં સર્વાંગી વિકાસ જોયો કે માત્ર એજ્યુકેશન નહીં, એજ્યુકેશન સાથે ઘણી બધી વસ્તુઓ સંકળાયેલી હોય છે અને એ બધાને સાચવી લઈ અને આ કેળવણી સાકાર થઈ રહી છે. એ બદલ ખરેખર હું જ્ઞાન સરિતાને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આવી જ રીતે આવા ફંક્શન્સ થતા રહે અને બાળકોની અંદર જે એમની સાચી પ્રતિભા કેળવવાની છે કે એમનું થ્રી સિક્સટી ડેવલપમેન્ટ કરવાનું છે, એના માટે કદાચ આ માધ્યમ સૌથી શ્રેષ્ઠ છે કે સૌ બાળકો ભણતા ભણતા એમને પણ પોતાને એક જેને કહેવાય કે એક રેનેસાની જરૂર હોય છે, પોતાના પુનરુત્થાનની જરૂર હોય છે, એના માટેનું આ સ્ટેજ એ સૌથી ઉચ્ચ માધ્યમ છે અને આવું સરસ મજાનું પ્રતિભાશાળી સ્ટેજ એમણે પૂરું પાડ્યું છે, આ સરસ મજાની તૈયારીઓ કરાવી છે, એ બદલ જ્ઞાન સરિતાને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને આવી જ રીતે આવનારા વર્ષોમાં પણ બાળકોને એજ્યુકેશનની સાથે સાથે એમની સમગ્ર એમની સમગ્ર પ્રતિભા ખીલે એવા પ્રકારના પ્રયત્નો ચાલુ રહેશે એવી મારી હાર્દિક શુભકામનાઓ. My dear जीजाजी को एक मुझे मैसेज देना है कि my dear जीजाजी, आपने आज टैक्सी का भाड़ा दे दिया तो क्या है कि ये हेमंत सिंह राज बापू और पारसी बापू को चूना लगते लगते बच गया है, तो ये जो भाड़ा आपने दिया है उस बदल thank you.